મારું નામ છે જેની, હાલ ગામડી ફાટકની બાજુમાં જ રહું છું હું. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ઘોર બેદરકારી છે તંત્રની. ઘણી બધી રજૂઆત કરી છે. ગામડી ફાટકની બાજુમાં છેલ્લા વાવાઝોડાની અંદર જે વૃક્ષ ધરાશય થઈ ગયું છે અને એ રેલવેની જે એંગલ છે એની પર અટકી રહ્યું છે. ઘણી બધી રજૂઆત કર્યા છતાં બી કોઈ પણ જાતની એક્શન લેવામાં આવી નથી અને આ જે વૃક્ષના છે રસ્તાના વચ્ચોવચ્ચ પડી રહ્યું છે, તેમાં હટાવવામાં આવ્યું છે નહીં. અમારી ઈચ્છા છે કે જલ્દીથી જલ્દી આ હટી જાય. જો નહીં હટે તો જે ફાટક બંધ થાય છે ત્યારે અહીંયા આગળ મોટી સંખ્યાની અંદર ઘણા બધા લોકો અહીંયા ઊભા રહે છે. તો એ સમયની અંદર આ વૃક્ષ ધરાશય થઈ ગયું અને નીચે પડી ગયું અને ઘણા લોકોની જાનહાનિ થઈ ગઈ, તો એની અંદર અમે લોકો શું કરીશું? અમે કોને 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 જઈને વાત કરીશું? તો તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે જલ્દીથી જલ્દી આ વૃક્ષને અહીંયાથી કાપીને હટાવી શકે.
આમ ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે ગામડી જે ફાટક છે, ફાટકની નજીકમાં આવેલું વડનું મોટું ઝાડ છે, એ વડનું ઝાડ પડી ગયેલ હતું. એને તાત્કાલિક મહાનગરપાલિકાના ફાયર વિભાગ તેમજ પીડબ્લ્યુડીના સ્ટાફે સાથે મળી અને તમામ ડાળો ઉતારી લેવામાં આવેલ છે અને ત્યારબાદ અમે બે જેસીબી કામે લગાવી અને થળિયું હટાવવા માટે પ્રયત્ન કરેલ હતો, પરંતુ એ હટાયેલ નથી. અને આ બાબતે અમે એક બે એ ક્રેનવાળાને બી રૂબરૂ બોલાવે છે, પણ ક્રેનવાળા બી કે મોટી ક્રેન જોઈ છે, એટલે આ કદાચ એકાદ બે દિવસમાં એ થળિયું ત્યાંથી ક્રેન દ્વારા હટાવવામાં આવશે.